નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોને શેર અત્યારે જ કરી દો તમારા જેટલા પણ મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રોની જોડે. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો કે દસમાંથી કેટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કોને ગુજરાતના નવા મુખ્ય સચિવ તરીકે, ઓહો હો હો, અહીંયા તો પ્રશ્નમાં જ જવાબ આવી ગયો છે. <laughs> પ્રશ્નમાં જ જવાબ છે, પ્રશ્ન બનાવવામાં ગડબડ થઈ ગઈ છે. તો ગુજરાતના નવા મુખ્ય સચિવ તરીકે મનોજ કુમાર દાસની નિમણૂક કરવામાં આવી છે. જો ઘણીવાર એવું થતું હોય છે કે આપણે જલ્દબાજીમાં કામ કરતા હોઈએ ને થોડી ઝડપ રાખીને, તો ક્યારેક આવી મિસ્ટેક થઈ જતી હોય છે. વાંધો નહીં, આપણો કન્સર્ન તો એ છે કે આપણને ખ્યાલ હોવો જોઈએ કે શું છે એક્ઝેક્ટલી. તો મનોજ કુમાર દાસ છે એ ગુજરાતના નવા મુખ્ય સચિવ બની ગયા છે. જોઈ લઈએ એમના વિશે આપણે. તો ગુજરાત સરકારે વરિષ્ઠ આઈએએસ અધિકારી છે મનોજ કુમાર દાસ, જેઓ ઓગણીસો ને નેવુંની બેચના આઈએએસ અધિકારી છે. એમની રાજ્યના નવા મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે. હવે શ્રી મનોજ કુમાર દાસ હાલમાં મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ તરીકે સેવા આપી રહ્યા છે. એમની નિમણૂક થઈ ગઈ છે. તેઓ ઓક્ટોબર એકત્રીસ બે હજાર પચીસના રોજ બપોર પછી મુખ્ય સચિવનો કાર્યભાર સંભાળશે.
કોનું સ્થાન લીધું? હાલમાં તમને ખબર છે કે મુખ્ય સચિવ કોણ છે આપણા? પંકજ જોશી, જેઓ આ જ તારીખે એટલે એકત્રીસમી ઓક્ટોબરે શું થવાના છે? નિવૃત્ત થવાના છે, એટલે એમનું સ્થાન લેશે. એકત્રીસ ઓક્ટોબર છે એ સરદાર પટેલની જન્મ જયંતિ છે. આ વર્ષે બે હજાર પચીસમાં એમની કેટલામાં નંબરની જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છે તમારે જણાવવાનું છે, જેને આપણે એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. મનોજ કુમાર દાસની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત આઈઆઈટી ખડગપુરથી કમ્પ્યુટર સાયન્સમાં એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ. એમને જાહેર વહીવટમાં ત્રીસ વર્ષથી વધુનો અનુભવ છે. અગાઉના પદની વાત કરીએ તો વડોદરા અને સુરતના મ્યુનિસિપલ કમિશનર રહી ચૂક્યા હતા. GPSC ના જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર રહી ચૂક્યા હતા. GPSC ના અધ્યક્ષ ખબર છે ને, ડૉક્ટર હસમુખ પટેલ. ઉદ્યોગ ખાણ વિભાગ અધિક મુખ્ય સચિવ, ભારત સરકારના ગૃહ મંત્રાલયમાં ડિરેક્ટર, આવા બધા પદ મહત્વના હોદ્દાઓ સંભાળ્યા છે. તેમણે કરેલા સુધારાઓ માટે આઠ રાષ્ટ્રીય પુરસ્કાર મળેલા છે. ગ્રામીણ વિકાસમાં યોગદાન બદલ ગુજરાતના રાજ્યપાલ દ્વારા સન્માન મળ્યું છે. ઉદ્યોગ વિભાગના વડા તરીકે એમણે બે હજાર વીસની ઔદ્યોગિક નીતિ રજૂ કરી હતી. ઓકે, યાદ રાખજો, મનોજ કુમાર દાસ. દર વર્ષે આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેટ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે ઓગણત્રીસમી ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. પ્રથમ વખત ઇન્ટરનેટના ઉપયોગ કર્યા પછીની ઉજવણી કરવા માટે સમગ્ર વિશ્વમાં દર વર્ષે ઓગણત્રીસ ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેટ દિવસ ઉજવવામાં આવે છે. ઓગણીસો ઓગણસિત્તેરમાં આ દિવસે એક કમ્પ્યુટરથી બીજા કમ્પ્યુટરમાં ટ્રાન્સફર કરવામાં આવેલો પ્રથમ ઇલેક્ટ્રોનિક સંદેશ કે જે મોકલ્યો હતો એની ઉજવણીનો આ દિવસ છે. તે સમયે ઇન્ટરનેટને અર્પાનેટ કહેતા, Advance Research Project Agency Network. University of California Los Angeles ખાતે વિદ્યાર્થી પ્રોગ્રામર ચાર્લી ક્લાઇન એમણે ઓગણત્રીસ ઓક્ટોબર ઓગણીસો ઓગણસિત્તેરના રોજ પ્રથમવાર ઇલેક્ટ્રોનિક સંદેશ એલઓ પ્રસારિત કર્યો હતો. ટેલિકમ્યુનિકેશન અને ટેકનોલોજીના ઇતિહાસમાં મહત્વપૂર્ણ ઘટનાની ઉજવણી કરવા માટે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પાંચના રોજ સૌ પ્રથમ વખત આ દિવસ ઉજવવામાં આવ્યો હતો. અત્યારે આપણે ઇન્ટરનેટ જેને કહીએ છીએ એનું ફૂલ ફોર્મ શું થશે? કમેન્ટમાં લખો. ચક્રવાત મોન્થા, તો તમને ખબર છે રિસન્ટલી બંગાળનો ખાડી છે ત્યાંથી એક ચક્રવાત મોન્થા છે, બરાબર છે, આંધ્રપ્રદેશ, તમિલનાડુ એ બાજુ પ્રવેશી રહ્યું છે. તો આજે મોન્થા ચક્રવાત છે નામ આપનાર દેશ કોણ છે? થાઈલેન્ડ. પરીક્ષામાં પૂછાય છે આવા જ પ્રશ્નો. નામનો અર્થ થાઈ ભાષામાં સુગંધિત ફૂલ અથવા સુંદર ફૂલ. લેન્ડફોલ એટલે ગઈકાલે અઠ્યાવીસમી તારીખે સાંજે સાડા પાંચથી આંધ્રપ્રદેશના દરિયા કિનારે માછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ એના વચ્ચે આગળ વધી રહ્યું હતું.
પવનની ઝડપ, લેન્ડફોલ સમયે પવનની ઝડપ નેવુંથી એકસો દસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકી હતી. આની અસર કયા કયા રાજ્યોમાં? આંધ્ર, ઓડિશા, તમિલનાડુના વિસ્તારોમાં ભારે વરસાદ અને તેજ પવન, બરાબર છે. તો ચક્રવાત મોન્થા, તમને ખબર હોય તો લાસ્ટ ટાઈમ જે આ ચક્રવાત આવ્યું હતું એનું નામ શક્તિ હતું, જે શ્રીલંકાએ આપ્યું હતું, બરાબર છે. હવે પછી જે ચક્રવાત આવશે એનું નામ સેન્યાર છે, એ કોણે આપ્યું છે તમારે જણાવવાનું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે અને સાથે પોલ્સ પણ રમવા મળશે. ઓડિશાની સોળ વર્ષીય વેટ લિફ્ટર પ્રીતિ સ્મિતા ભોઈ એણે થર્ડ એશિયન યુથ ગેમ્સ બે હજાર પચીસમાં કઈ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીત્યો છે? તો ચુમ્માલીસ કિલોગ્રામ વેટ કેટેગરીમાં ગોલ્ડ જીત્યો છે. તો ઓડિશાની ઉભરતી વેટ લિફ્ટર છે સ્ટાર પ્રીતિ સ્મિતા ભોઈ, સોળ વર્ષની જ ઉંમર છે. બહેરીનમાં યોજાયેલ હતી થર્ડ એશિયન યુથ ગેમ્સ બે હજાર પચીસમાં ચુમ્માલીસ કિલોગ્રામ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતીને ભારતનું ગૌરવ વધાર્યું છે. હવે જોઈએ તો કુલ વજન, તો પ્રીતિ સ્મિતાએ એકસો ને અઠ્ઠાવન કિલોગ્રામ જેટલું વજન ઉચક્યું હતું. એમનો રેકોર્ડ કયો બનાવ્યો છે? ક્લીન એન્ડ જર્ક ઇવેન્ટમાં બાણું કિલોગ્રામ વજન ઉચકીને નવો એશિયન અને વર્લ્ડ યુથ રેકોર્ડ બનાવ્યો છે, એટલે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. તાલીમની વાત કરીએ, ભુવનેશ્વરના કલિંગા સ્ટેડિયમ સ્થિત વેટ લિફ્ટિંગ હાઈ પરફોર્મન્સ સેન્ટરમાં તાલીમ લઈ રહી છે. અગાઉની સિદ્ધિની વાત કરીએ, ગયા વર્ષે પેરુમાં યોજાયેલ બે હજાર ચોવીસ વર્લ્ડ યુથ ચેમ્પિયનશિપમાં ચાલીસ કિલોગ્રામ કેટેગરીમાં ગોલ્ડ જીતનાર તે પ્રથમ ભારતીય મહિલા વેટ લિફ્ટર હતી. કેન્દ્ર શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન એમણે આ યુવા ચેમ્પિયનને અભિનંદન પાઠવ્યા, તેમની સિદ્ધિને રાષ્ટ્ર માટે ગૌરવરૂપ ગણાવી. પ્રીતિ સ્મિતાની આ સિદ્ધિ ઓડિશાના રમતગમત ક્ષેત્રે વધતી જતી પ્રતિષ્ઠાને દર્શાવે છે. તમને ખબર હોય તો ગઈકાલે જ આપણે ભણ્યા હતા ને, આપણા ગુજરાતના જે રુચિત મોરી છે એમણે ગોલ્ડ મેડલ જીત્યો છે, બરાબર છે. સાઉથ એશિયન એથ્લેટિક્સ રાંચીની અંદર જે યોજાય, તો તમારે જણાવવાનું છે કઈ કેટેગરીમાં જીત્યો છે, કેટેગરી કહેવાની છે. તાજેતરમાં કોના દ્વારા મુંબઈમાં મોદી મિશન નામનું એક પુસ્તક છે એનું વિમોચન કરવામાં આવ્યું? તો આપણા ગુજરાતના અને મહારાષ્ટ્રના જે ગવર્નર છે આચાર્ય દેવવ્રત અને મહારાષ્ટ્રના જે સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ. તો મહારાષ્ટ્રના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આપણા ગુજરાતના પણ એ જ છે હો. મહારાષ્ટ્રના તો વધારાનો હવાલો છે, કેમ કે મહારાષ્ટ્રના જે પૂર્વ રાજ્યપાલ હતા સીપી રાધાકૃષ્ણનજી હવે બની ગયા છે આપણા ભારતના પંદરમા નંબરના વાઇસ પ્રેસિડેન્ટ.
તો આચાર્ય દેવવ્રત અને મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસ એમણે મુંબઈમાં મોદીનું મિશન પુસ્તકનું વિમોચન કર્યું. આ પુસ્તક જાણીતા વકીલ બરજીસ દેસાઈ દ્વારા લખવામાં આવ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમના કાર્યકાળ દરમિયાન કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કરવા સહિત ઘણા બધા મહત્વપૂર્ણ નિર્ણયો લીધા હતા. એમણે જણાવ્યું કે વડાપ્રધાનને કોઈપણ વિવાદ વિના ઘણા જટિલ મુદ્દાઓને ઉકેલ્યા હતા. મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસે જણાવ્યું કે પુસ્તકમાં વડાપ્રધાન મોદીના જીવનના દરેક પાસાને વિસ્તૃત રીતે દર્શાવવામાં આવ્યું છે. મોદીનું મિશન પુસ્તક વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વડનગરમાં નમ્ર બાળપણથી લઈને વડાપ્રધાનના કાર્યાલય સુધીની અસાધારણ વ્યક્તિગત સફરને દર્શાવે છે. તમને ખબર છે, વડનગરમાં એક એક કહી શકીએ દિવસ અથવા એક ઇવેન્ટ, એની આપણે ઉજવણી કરી હતી રાજ્ય કક્ષાની, યાદ હોય તો તમે જણાવી શકો છો. બરજીસ દેસાઈ એમણે અદમ્ય અવરોધો અને અસંખ્ય પડકારો છતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાષ્ટ્રીય જાગૃતિના સાધન તરીકે ઉદ્ભવની ચર્ચા કરી. આ પુસ્તકમાં પીએમ મોદીના બાળપણ અને યુવાવસ્થાના રચનાત્મક અનુભવોની ચર્ચા કરવામાં આવી છે, જેમણે તેમની સામાજિક, આર્થિક ફિલસૂફી, શાસન પર એમનું દ્રષ્ટિકોણ એને આકાર આપ્યો છે. લેખક બરજીત દેસાઈ મુંબઈ સ્થિત વકીલ છે અને લેખક પણ છે. ઓકે, આગળ વધીએ. રશિયાએ પરમાણુ સક્ષમ બ્યુરેવેસ્ટનિક મિસાઇલનું પરીક્ષણ કર્યું. બ્યુરેવેસ્ટનિક મિસાઇલ તો પરીક્ષણ કર્યું એકવીસમી ઓક્ટોબરના રોજ. ફ્લાઇટ ડેટા મિસાઇલે ચૌદ હજાર કિલોમીટર, આઠ હજાર સાતસો માઇલનું અંતર કાપીને લગભગ પંદર કલાક સુધી હવામાં રહી. એલ એમ સેવન થર્ટી એનું કહી શકીએ આપણે બ્યુરેવેસ્ટનિક, જેને નાટો શું કહે છે? S S C X nine Skyfall. Ground launch low flying cruise missile છે. પરમાણુ શસ્ત્રો વહન કરી શકે છે. પરમાણુ રિએક્ટર દ્વારા સંચાલિત થાય છે, જેની રેન્જ વીસ હજાર કિલોમીટરની સુધી છે અને પચાસથી સો મીટરની ઓછી ઊંચાઈએ ઉડાન ભરીને રડાર સિસ્ટમથી બચી શકે છે. બરાબર. મિસાઇલ પરથી મને શું યાદ આવે છે ખબર? આપણા ભારતના ભારતમાં જેમને મિસાઇલ મેન તરીકે આપણે ઉજવીએ છીએ, સોરી, ઓળખીએ છીએ, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. એમનો જન્મદિવસ ક્યારે આવે છે, જેને આપણે ભારતમાં વિદ્યાર્થી દિવસ તરીકે ઉજવીએ છીએ? તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે તમે કનેક્ટ રહી શકો છો. ઇન્સ્ટા આઈડી છે આપણું Rajesh dot I dot Bhaskar, Facebook I D છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા રાજ્યમાં બહારના વાહનો પર ગ્રીન ટેક્સ લાગુ કરવામાં આવશે? એટલે જે રાજ્ય છે એ રાજ્ય બહારના વાહનો, તો ઉત્તરાખંડમાં.
તો ઉત્તરાખંડ સરકારે પર્યાવરણ સંરક્ષણ અને પ્રદૂષણ નિયંત્રણ માટે રાજ્યમાં પ્રવેશતા બહારના તમામ વાહનો છે એ વાહનો પર ડિસેમ્બર બે હજાર પચીસથી ગ્રીન ટેક્સ લાગુ કરવાની જાહેરાત કરી છે. આ પહેલ સંવેદનશીલ હિમાલયન ઇકોસિસ્ટમને સુરક્ષિત કરવાનો લક્ષ્ય દર્શાવે ધરાવે છે. ઉત્તરાખંડ આવું કરનાર પ્રથમ રાજ્ય બનશે જે ટેક્સ વસૂલવા માટે સંપૂર્ણપણે ઓટોમેટેડ ડિજિટલ સિસ્ટમનો ઉપયોગ કરશે. ગ્રીન ટેક્સ ગ્રીન ટેક્સનો દર નાના દર નાના ખાનગી વાહનો માટે એંશી રૂપિયા, માલ સામાન ગાડીઓ માટે અઢીસો રૂપિયા, બસો માટે એકસો ચાલીસ, ટ્રકો એના વજન મુજબ એકસો વીસથી સાતસો. આના માટે રાજ્યના સાડત્રીસ પ્રવેશદ્વારો પર automatic number plate recognition camera, આવા કેમેરા લગાયા છે, એ એનપીઆર. આ એએનપીઆર કેમેરા શું કરે? વાહનનો રજિસ્ટ્રેશન નંબરને કેપ્ચર કરે અને National Payment Corporation of India છે ને એના ડેટાબેઝ સાથે જોડી માલિકના વોલેટમાંથી ટેક્સની રકમ ઓટો ડિટેક્ટ થઈ જશે. ઉત્તરાખંડ રાજ્યમાં નોંધાયેલા વાહનો હશે જેમને ફિલ્ટર કરીને ગ્રીન ટેક્સમાંથી બાકાત કરી લેવામાં આવશે. જે પણ વાહનો ઉત્તરાખંડનું જે પાસિંગ હશે ને, ઉત્તરાખંડને યુકે શકે છે. આ ઉપરાંત જે ટુ વ્હીલર ઇલેક્ટ્રિક વાહનો હોય, સીએનજી હોય, સરકારી વાહનો, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, એ બધાને છૂટ છે, એ બધા માટે ટેક્સ નથી. એ સ્પષ્ટપણે કહ્યું છે ને, રાજ્યના બહારના વાહનો. આ ઉપરાંત જો કોઈ વાહન ચોવીસ કલાકમાં બીજી વખત રાજ્યમાં પ્રવેશ કરે તો એને ફરીથી આ ગ્રીન ટેક્સ ચૂકવવો પડશે નહીં, ચોવીસ કલાક સુધી વેલિડ. આ ગ્રીન ટેક્સની મદદથી રાજ્ય સરકારને દર વર્ષે આશરે સોથી દોઢસો કરોડ રૂપિયાની આવક થવાનો અંદાજ છે. વસૂલાત માટે ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. ઉત્તરાખંડની વાત કરીએ, કેપિટલ છે એના બે, ભરારીશન અને બીજું છે દહેરાદૂન, જે શિયાળાનું છે. અને એના સીએમ છે પુષ્કરસિંહ ધામી. ગવર્નર તમારે કહેવાના છે, બરાબર છે. અને ઉત્તરાખંડની વાત આવી છે તો તમને ખ્યાલ હશે, ભારતનો સૌપ્રથમ national tiger national park Jim Corbett એ ઉત્તરાખંડમાં આવેલો છે. પહેલાં એને હેલી નેશનલ પાર્ક કહેતા હતા. અને રિસન્ટલી આપણે ભણ્યા હતા, યુસીસી લાગુ કરનાર પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ, યોગ પોલિસી લાગુ કરનાર પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ છે. ઓકે, તમારે એના ગવર્નરનું નામ જણાવવાનું છે, તમને આન્સર આવડતો હોય તો. પોષણ અને પીએમ પીએમએમવીવાય એટલે કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના છે, એના માટેનો નવો હેલ્પલાઇન નંબર. તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે નાગરિકોની સરળતા માટે પોષણ અને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબરમાં ફેરફાર કરવાની જાહેરાત કરી છે. નવો હેલ્પલાઇન નંબર પંદર પંદર ક્યારથી લાગુ થશે? એક નવેમ્બર બે હજાર પચીસથી. નવો નંબર પંદર પંદર છે. તમને ખબર હોય તો ગુજરાતની અંદર તમારે પોલીસને બોલાવી હોય, ફાયર બોલાવી હોય, અભયમને બોલાવી હોય તો એના માટે હવે એક કોમન નંબર આવ્યો છે, તમારે જણાવવાનો છે કયો નંબર છે.
હવે આ જે પોષણને પીએમએમ વીવાય માટે જૂનો નંબર હતો ચૌદ ચૌદ ચાલીસ આઠ, one double four zero eight, એની જગ્યાએ હવે પંદર પંદર થઈ ગયો છે. આ ફેરફારનો હેતુ લાભાર્થીઓ માટે સહાયક સેવાઓને યાદ રાખવા અને તેનો ઉપયોગ કરવામાં સરળતા રહેશે તેમજ યોજનાઓની સુલભતા વધારવાનો છે. બરાબર છે, તો યાદ રાખજો પંદર પંદર, વન ફાઇવ વન ફાઇવ. આગળ વધીએ. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, સૌર ઉર્જાથી ચાલતું વિમાન સોલર ઇમ્પલ્સ કયા દેશમાં બનેલું છે? સ્વિટ્ઝરલેન્ડ. હેલીનો ધૂમકેતુ દર કેટલા વર્ષ પછી દેખાય? છોતેર વર્ષ. કેરળના દરિયા કિનારાની રેતી મેટલની કાચી ધાતુની જેમ ફળદ્રુપ છે, તેને ભવિષ્યના મેટલ તરીકે ગણવામાં આવે છે. કયો મેટલ છે? ટાઇટેનિયમ. શરીરના કોષોમાં ઓક્સિજન કોના મારફતે પહોંચે છે? લાલ રક્તકણો. વીજ પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભૃગુ કચ્છ હાલમાં કયા નામથી ઓળખાય છે? તો ભરૂચ. ભવાઈના આદ્ય પુરુષ અસાહિત ઠાકર, અસાહિત આવશે, અસાહિત ઠાકર કયા યુગમાં થઈ ગયા? સલ્તનત. પાટણમાં આવેલી રાણી કી વાવ કોણે બંધાવી હતી? રાણી ઉદયમતી, ભીમ એકના ધર્મપત્ની. સુકૃત સંકીર્તન અને પ્રબંધ ચિત્રા ચિંતામણી ગ્રંથો કયા વંશની માહિતી આપે છે? ચાવડા વંશ. ગુજરાતમાં સૌપ્રથમ રેલવે કયા બે સ્ટેશન વચ્ચે શરૂ થઈ? ઉત્તરાયણથી અંકલેશ્વર, અઢારસો ને પંચાવન. ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈશું. તાજેતરમાં કોની બનાસ ડેરીના ચેરમેન પદે ત્રીજી વખત બિનહરીફ વરણી કરવામાં આવી છે? તો શંકર ચૌધરી. રાષ્ટ્રીય વિજ્ઞાન પુરસ્કાર બે હજાર પચીસ કેટલી મુખ્ય ભાષામાં આપવામાં, શ્રેણીઓમાં આપવામાં આવે છે? નોટ ભાષા, તો ચાર. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ, તો એમની કેટલામાં નંબરની જન્મ જયંતિ ઉજવવામાં આવશે? એકસો ને પચાસમાં નંબરની, બરાબર. એકતા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. ઇન્ટરનેટનું ફૂલ ફોર્મ શું થાય? તો ઇન્ટરકનેક્ટેડ નેટવર્ક. ત્રીજો પ્રશ્ન હતો કે હવે પછી જે સાયક્લોન આવશે, ચક્રવાત આવશે, એનું નામ સેન્યાર કરીને નામ છે, યુએઈ દ્વારા આપવામાં આવશે, યુનાઇટેડ આરબ એમિરાત. ચોથા નંબરનો પ્રશ્ન શું હતો કે રુચિત મોરી છે, એમણે ગોલ્ડ મેડલ જીત્યો રિસન્ટલી, તમને ખબર છે. સાઉથ એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ હતી, ક્યાં યોજાઈ હતી? રાંચીમાં. તો કઈ કેટેગરીમાં લાવ્યા? ચારસો મીટર વિઘ્ન દોડ, ચારસો મીટર વિઘ્ન દોડમાં. પાંચમા નંબરનો પ્રશ્ન, વડનગરની અંદર શાની ઉજવણી કરવામાં આવી હતી રાજ્ય કક્ષાની? તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. લખાતું નથી બરાબર, યોગ દિવસ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ભારતમાં મિસાઇલ મેન તરીકે ઓળખાતા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનો જન્મદિવસ ક્યારે આવે? પંદર ઓક્ટોબર, જેને આપણે ભારતમાં વિદ્યાર્થી દિવસ તરીકે ઉજવીએ છીએ. સાતમા નંબરનો પ્રશ્ન, ઉત્તરાખંડ રાજ્ય છે એના ગવર્નરનું નામ શું છે? તો ગુરમીત સિંહ. આઠમા નંબરનો પ્રશ્ન શું હતો? ગુજરાતની અંદર એક કોમન નંબર છે જનરક્ષક એકસો બાર, પોલીસ, ફાયર, અભયમ, આ બધા માટે એક કોમન નંબર યાદ રાખજો. ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, રાંચીમાં યોજાયેલ સાઉથ એશિયન એથ્લેટિક્સમાં ગુજરાતના રુચિત મોરીએ કયો મેડલ જીત્યો? અત્યારે તમને કીધું, આનો જવાબ તો તમે સો ટકા મને કમેન્ટમાં લખીને જણાવશો. સેકન્ડ પ્રશ્ન, ASEAN Association of South East એશિયનનો અગિયારમો સભ્ય દેશ કોણ બન્યું છે? આનો જવાબ પર તમે કમેન્ટમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વીડિયો લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.